ફાઇનલી કિંગ ઓફ મીઠી લીમડી મેં અશોક અંકલનું સ્વાગત છે. જય સિયારામ. કેમનું અશોક અંકલ?
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ. સૌથી પહેલાં તો મારા ખેડૂત મિત્રને તમારા જોડેથી એક માહિતી જોઈએ કે આ લીમડીની ખેતી કયા મહિના આપણે બિયારણ રોપ્યું, પ્લસ ખેતી આપણે જમીન કેવી રીતે રેડી કરી?
પહેલાં આપણે 5 વીઘામાં હે ને 5 ટ્રેક્ટર આપણે છાણિયું ખાતર નાખ્યું.
કેટલા વીઘામાં?
5 વીઘામાં 5, એટલે એક વીઘે 5 ટ્રેક્ટર છાણિયું ખાતર.
5 વીઘાની આપણે કરીએ. એક વીઘેમાં
5, આપણે 5 ટ્રેક્ટર, હા 5 લારી આપણે બોલી, 5 લારી આપણે ખાતર નાખ્યું.
5 ટ્રેક્ટર. બરાબર.
પછી આખાઈમાં ઉડાડીને એમાં આપણે પાંસિયા માર્યા, પછી રોટાવેટર માર્યું અને પછી આપણે જૂનમાં 27 તારીખે આનું વાવેતર કર્યું.
હા હા, બરાબર. જૂન 27 તારીખે બિયારણ આપણે ચોપ્યું એક એક જગ્યાએ.
હા હા હા,
એક જગ્યાએ તમે કેટલું બિયારણ મૂક્યું?
એક જગ્યાએ આપણે 10 થી 12 બી નાખ્યા.
10થી 12 બિયા. જ્યાં આગળ બે બે બિયા મૂક્યા છે ત્યાં જો ખાલું પડી ગયું ને વચ્ચે ગામો.
અમારે 12 મજૂર વાવતા હતા, હું એની હારે જ, હું વાવતો નહોતો, હું એની હારે જ ઊભો હતો.
હા બરાબર.
હા, અગર કોઈ 2 નાખે, 3 નાખે.
હા હા. અચ્છા, બિયારણ રોપ્યા પછી આપણે પછી કેટલા મહિના પછી તમને લીમડી દેખાઈ કે કેટલા દિવસ પછી?
આપણે 18 દિવસે તો 20 દિવસે તો બધી લાગત દેખાવા જ માંડી હતી.
20 દિવસ પછી આખી ફૂટી ગયેલી.
હા હા, ફૂટી ગયેલી. એટલે મૂળ એક મહિને મેન આપણે બહાર દેખાવાનું કામ એક મહિને એનું થાય.
એક મહિના થાય.
હા, એક મહિનો થાય એનું.
બરાબર. પછી એની પછી તમે શું શું આની પછી પાછળ દેખભાલ કરી? જે આજે 12મો મહિનો ઓગસ્ટ, આપણે 12મા મહિનામાં કઈ તારીખ છે આજે? 18 તારીખ.
18 તારીખ. હા,
18 તારીખ 12મા મહિનામાં તમે શું શું હજુ સુધી દવા મારી? આજે અઢી અઢી ફૂટની કે બે બે ફૂટની તમે કરી દીધી લીમડી?
આની આપણે પ્રવાહી જે એનું ખાતર આવે ટીપકમાં, આપણે ટપકમાં છે, એટલે ટપકમાં 15 દિવસે 20 દિવસે આપણે એનપીકેના બેક્ટેરિયા આવે.
હા હા હા. હમ. હા
બીજું એક આપણે માઇકોરાજા આવે છે, એ આપણે 15-20 દિવસે 15-20 દિવસે ટપકમાં આપણે ચડાવ્યા રાખી અને છોડમાં જોતું રહેવાનું.
હા હા. હમ
આપણે સફેદ મસી છે, લીલી મસી છે, ઈર છે.
હમ.
મૂળ રોગમાં અત્યારે 3 વસ્તુ જ આવે, સફેદ મસી, લીલી મસી ને ઈયળ.
હા હા, બરાબર.
આ 3 વસ્તુનું તમે ખ્યાલ રાખો એટલે લીમડાને બીજો કોઈ રોગ આવતો નથી, કશું નથી આવતો.
કશું નહીં આવતો. બરાબર. અને અશોક અંકલ, તમે મને એક વાત કહેતા હતા કે આપણે જે દેશી લીમડી રહી બધે ફૂટી જાય છે, આપણું આ લીમડી ફૂટી કઈ આજુબાજુ બિયારણ?
હા, આપણે ક્યાંય નથી ફૂટી, આજુબાજુમાં ક્યાંય નથી ફૂટેલી.
જય જય મૂક્યું ત્યાંથી જ ઉગ્યું ને બિયારણ તમારું?
હા, મૂક્યું ત્યાંથી ને આપણે એક એક ફૂટ ફૂટના ગાળે મૂકેલું છે અને આમ આપણે 4 ફૂટનો ગાળો છે, એટલે 1248ની જારી કહેવાય એને.
બરાબર. હા. આજે તમને કેવું લાગે છે આખું તમારું વાડી હવે 5 વીઘા પ્રોપર?
બપોર સારું લાગે.
એકદમ પ્રોપર સારું જ લાગે છે ને?
હા, એકદમ બપોર. હા,
બાકી તમને સાચું કહું ને, દિલથી કહું છું, વચ્ચે તમે કેટલી જગ્યા રાખી છે?
વચારે આપણે 4 ફૂટની રાખીએ.
4 ફૂટની જગ્યા.
હા
એને તમે ટ્રેક્ટર, નાના ટ્રેક્ટરથી ખેડો છો કે શેનાથી ખેડો છો?
હા, આપણે બળદથી નહીં ખેડી છીએ, નાના ટ્રેક્ટરથી નહીં ખેડાય, પણ મારે અત્યારે બળદ છે એટલે હું બળદનો ઉપયોગ કરું છું.
હા, બરાબર. બરાબર.
આપણે ટ્રેક્ટરમાં શું છે કે આગળ પાછળ થોડુંક આપણે ખૂંદાય માથે ટ્રેક્ટરના, આ છોડ.
હા, બરાબર. છોડવો થોડોક અડી જાય.
હા, એટલે બેલ આપણી પાસે બળદ છે ત્યાં લગી આપણે બળદથી કામ કરવાનું.
બરાબર. બરાબર.
બાકી તમે આટલું સરસ ખેતર રાખ્યું છે ને, એક ટીંકુય મને નહીં મળતું જોવા વચ્ચે તમારા ખેતરમાં.
હા,
એકદમ ચોખ્ખું રાખ્યું છે, દિલથી કહું છું એ.
પછી તો જો આપણે આજે મગફળી વાવી અથવા આપણે મરસી વાવી, કોઈ પણ વસ્તુ વાવી કે આપણે વાવીને આપણે એમ થાય કે વીઘે આ લાખ રૂપિયા આપે છે, એમનેમ ન આપે.
હા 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 હા,
તમારે અઠવાડિયે 10 દિવસે 5 દિવસે અંદર ચક્કર મારવી પડે, ભાઈ આને ખાતરની જરૂર છે તો એના જે ખાતર આવતા હોય એ આપણે દેવા પડે.
બરાબર. હા, એ તો આલુ પડે.
ઉપર રોગ આવતો હોય, ભલે ગમે એ એરિયામાં તમે, તમારે ત્યાં બીજો રોગ આવતો હોય, કોઈ અંદર ગરો આવે, કોઈ થ્રીપ્સ આવે, તો આપણે છોડવાને ખેરીને જોઈ લેવાનું કે આ રોગ છે એટલે એની દવા મારવાની.
હા. હમ હમ બરાબર.
બાકી અંદર રોગ કાંઈ ન હોય તો 2 મહિના આને કાંઈ દવા મારવાની જરૂર નથી.
હમ. તમે જેટલી કેર કરશો અશોક કાકા, જેટલી લીમડીની, એવા તમને પૈસા બી આલી જશે.
હા હા
કંઈ પછી આપણે વજન એવું કશું કાપવાનું ના આવે.
હા
મતલબ તમે જોવો છો જે કે પીળી પડી જાય તે પછી વેપારી આપણા નીચે પછી એ ના લે, પછી પીળી હોય.
હા, માલ તો કોઈ પણ આપણો, આપણે અત્યારે ડુંગળી જ છે, ગાંઠિયો એનો અડધો બગડી ગયેલો હોય તો કોઈ યાર્ડમાં લેવાનું નથી.
હા હા.
એમ આપણે આમાં આપણી બુદ્ધિ પ્રમાણે આનો ઉપયોગ કર્યા રાખવાનો.
હમ
છતાં કોઈ કુદરતી આફત આવે અને આપણો માલ બગડી જાય તો એક વાટ વાઢી નાખી દેવાનો, આપણે બીજો વાટ આવે.
હમ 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 બીજો વાળ આવે.
પછી કોઈ આપણે બિયારણનો જ ખર્ચો નથી હવે 20 વર્ષ 25 વર્ષ.
20-25 વર્ષ પછી આ જોવાનું જ નહીં.
હા
લીમડી એ જ ની એ જ કાપીને કટિંગ કરવાની.
હા, એને જ કટિંગ કરવાનું.
અત્યારે જ્યારે તમારી પહેલી કટિંગ આવશે ને ત્યારે આપણે એક વિડીયો બનાવીશું, ત્યારે આપણે બધું મૂકીશું.
હા
અત્યારે તો કેમ કે મહિના પછી કટિંગ આવશે.
હા હા
અત્યારે કેમ આ નાની છે થોડીક, 2-2 ફૂટની, 2 ફૂટની કેમ અત્યારે કટિંગ નહીં કરતા?
હા, નાની છે. હા
કેમ કે અત્યારે કટિંગ કરીશું ને, જેવા અમે કોથળામાં ભરીશું ને, કલાક 2 કલાકમાં બળી જશે.
હા
પણ પેલી થોડીક એ મોટી થઈ જાય ને તે શું.
હા, ઈ તમારે માલ દેવામાં બરી જાય અને મારે પાછું અહીંયા બીજો વાઢવામાં વાર લાગે.
હા હા હા.
નાની ઉંમર હોય ને એટલે બીજો વાઢ જેટલો આવે.
હમ. હા, બસ એ છે. બાકી અત્યારે થોડીક હજુ એક મહિના જવા દો, એની પછી આપણે કટિંગ કરી લઈશું.
હા હા, કટિંગ કરી લઈ.
બરાબર. અને હું એક હજી તમને પ્રશ્ન કરીશ કે એક વીઘામાં દવાથી લઈને હજુથી કેટલો ખર્ચો કાઢ્યો તમે એક વીઘાનો ગણતરી?
હા, એક વીઘામાં આપણે આ 5થી 6 મહિના જેવું થયું ને, 6-7 મહિનામાં આપણે એક વીઘે 5,000 જેવો ખર્ચો થયો.
હા, 6 મહિના. એક વીઘામાં 5,000 જેવો, બરાબર.
હા, એક વીઘામાં 5,000 જેવો ખર્ચો થયો ત્યારે આપણે એક નંબર ઊભી છે.
દવા પાણીનો લઈને. હા, એટલે એનો મતલબ 5 વીઘાનો ગણું તો 25,000 દવાનું પાણીનું બધું મળીને ટોટલ.
હા, 25,000. હા હા, બધું છે.
અચ્છા. અને એક વીઘામાં કેટલા છોડવા તમારે બેસ્યા? તમે ગણ્યા જ છો ને આ?
આપણે એક વીઘામાં જો આપણે ફૂટ ફૂટના ગાળે આપણે હાયરમાં મૂકી છીએ અને આમ આપણે 4 ફૂટનો ગાળો છે એટલે 48 ઇંચ જારીએ, એમાં આપણે 4320 છોડવા આવે.
હમ. વચ્ચે. હા.
હા, 4320.
4320, હા. 4320, બરાબર, એક વીઘામાં.
હા હા, એક વીઘામાં
આપણો કેટલો એક વીઘા કેટલા ગુંઠા જમીનનો કહેવાય એનો?
આપણે 16 ગોઠાનો એક વીઘો.
હોય ગુંઠા, બરાબર.
હા હા,
અને કેટલો કિલો બિયારણ લીધેલો આપણે એક વીઘાનો?
આપણે 200 કે આપણે વીઘે 40 કિલો લીધેલો.
એક વીઘામાં 40. હા, તે 5 વીઘામાં તો 200 કિલો થયો.
હા, 40 કિલો. પછી કદાચ કોઈ એમ કહે કે ભાઈ વીઘે 40 કિલો થોડો થોડો જોઈએ, આપણે 10 કિલો નાખી તો 10 કિલોમાં એ પ્રમાણે થાય.
હા. હમ.
અને કોઈ એમ કહે છે 12 બી નાખી તો એટલા બધા બીની શું જરૂર છે એમ.
<laughs>
આ બિયારણ છે ને કાસું આવે, સમજ્યા?
હમ.
કાસું બિયારણ આવે ને એટલે એની હિસાબે આપણે 12 બી નાખો ને ત્યારે 6 બી ઉગે, 5થી 6 બી ઉગે.
બરાબર. હમ.
અને કોઈ એવું જર્મિનેશન સારું આવી જાય તો તમારા 10એ 10 બી ઉગી જાય.
દસે દસ ઉગી જાય.
પણ 10એ 10 બી ઉગે એ કાંઈ નુકસાનકારક નથી, એની સામે જટ આપણે છોડવો વધે.
હમ.
તમે મને યાદ પ્રશ્ન કરતા હતા જ્યારે મારા તો આનંદમાં વિઝિટ કરવા આવેલા કે 10 બિયા મૂકીશું તે આટલા બધા દસો દસ ઉગી જશે, એને નુકસાન નહીં.
હા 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 હા
તમારે આજે જોવો છો ને, આજે તો કંઈ નુકસાન નહીં આપણા ખેતરમાં, દસો દસ ઉગી જાય તો અમુક જગ્યા તો.
હા હા હા.
બટ હવે તમે એ એકવાર ટ્રાય કરી જો કે એક જગ્યાથી ઉખાડીને બીજે કંઈ તમે ચોંટાડી શકો છો આ લીમડીને.
લીમડીને આપણે બીજે તો સોટાડી નથી, પણ અહીંયા અમારા આતાનો દીકરો રહ્યો ને, એ કે મારે અમારા એ ભાભી આવ્યા હતા, એ કે અશોકભાઈ મારે એક છોડવો વાવવો છે, એટલે મેં એક છોડવો આમાંથી ઉપાડીને એને દીધેલો છે.
હા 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 હા, તે ચાલે છે હજુ બી એ છોડો?
એને આજે 2 મહિના થઈ ગયા. હવે એને કાલે જોવાનું છે ઉગ્યો રહ્યો કે નથી રહ્યો એ.
હા, બરાબર, એમને જોઈને કહેજો. ચાલો, જય સિયારામ અશોક કાકા, બહુ મસ્ત લાગી તમારા ખેતરની લીમડી.
હાલો, જય સિયારામ. હા
અમારા જેટલા બી ખેડૂત મિત્ર છે કમેન્ટ કરજો. આપણા અશોકભાઈ Rajkot ગોંડલના જે કિંગ ઓફ મીઠી લીમડીના મેમ્બર છે 2024ની અંદર, એમને આટલી સરસ ખેતી કરી છે. તમે મને કમેન્ટમાં કરજો ખેડૂત મિત્ર, તમારી કેવી લીમડી થઈ છે, કેટલા ફૂટની, બરાબર. ચાલો, જય સિયારામ.
હા, જય સિયારામ.